હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં આ કિયાળી બનાવી છે, એટલી કિયાળી તો ખાવા માટે પાલક છાંટવાનું છે. આમાં પાલક છાંટવાનું છે. પેલા બાજુમાં સુવાની ભાજી છાંટી છે. તો આ પાલક છે રેમિક. ઊંધું દેખાતું હશે લાગે. આ પાલકનું બિયારણ છે રેમિક કંપનીનું. અચ્છે બીજ અચ્છે દિન. ત્રીસ રૂપિયાનું પેકેટ આવે છે આ રેમિક કંપનીનું. તો ત્રીસ રૂપિયાનું છે. તો પાંત્રીસ રૂપિયા લખે જ, પણ ત્રીસમાં આપે જ. સારું આવે છે બિયારણ. તો એને ખાવા માટે, તોડી ખાવા માટે કામ લાગે. એટલે થોડી વધારે નહીં બનાવવાનું, પણ ખાલી પોતા પોતાનું ચાલ્યા કરે તોડી ખાવાનું. એટલે આમાં છાંટવાનું છે. હવે છાંટવાની તૈયારી કરો. તો આ પેકેટ મેં તોડી નાખ્યું છે ને કટરથી કાપ્યું જ. હવે આવા બિયા આવે જ અંદર. તો આ ડીશમાં ખાલી કરીએ આપણે. ડીશમાં ખાલી કર્યા એટલે શું છે કે વાવવાનું સારું રહે, વાવતી વખત સારું પડે. આવા બી આવે પાલકના.
ચાલો તો આપણે વાવીએ એને. તો લાઇટ તો આવી ગઈ છે, જે એમાં મેં પાલક નાખી છે એમાં હવે પાણી વાળું છે. લાઇટ જ બહુ લેટ આવી આજે. બાર વાગ્યાની લાઇટ હતી તો ત્રણ વાગે લાઇટ આવી જ આજે. તો હમણાં પાણી ચાલુ કર્યું જ મેં. આ છે આંબાવાડી. આંબાવાડી છે, જમરૂખ રોપ્યા છે.